નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેર પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ ચાઇનીઝ દોરી કે તુક્કલના વેચાણ કે ઉપયોગ ઉપર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ પોલીસ દ્વારા સતત ચેકિંગ કરાઈ રહ્યું છે. રાજકોટ શહેર પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ ચાઇનીઝ દોરી કે તુક્કલના વેચાણ કે ઉપયોગ ઉપર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તેમ છતાં છાને ખૂણે એકલ દોકલ વેપારીઓ પ્રતિબંધિત દોરી અને તુક્કલનું વેચાણ કરતા હોય છે, જેને લઈ રાજકોટ પોલીસ દ્વારા આજે મુખ્ય બજાર ચેકિંગ હાથ ધર્યું હતું. જો કે કશું મળી આવ્યું ન હતું અને વેપારીઓને પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ ન કરવા અપીલ કરી હતી. અત્યાર સુધીમાં રાજકોટ પોલીસે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા 5 વેપારી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટ શહેર પ્રદ્યુમન નગર પોલીસ તેમજ એલસીબી ઝોન 2 ટીમ દ્વારા ઉત્તરાયણના પર્વ નિમિત્તે રાજકોટ શહેરની સૌથી જૂની ગણાતી અને પતંગ બજાર એટલે કે સદર બજાર ખાતે સરપ્રાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સદર બજાર ખાતે એસીપી ભાર્ગવ પંડ્યા સહિતના અધિકારીઓ દ્વારા પતંગ અને ફિરકીના વિક્રેતાઓને ત્યાં ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે ચેકિંગની કાર્યવાહી દરમિયાન કોઈપણ જાતની પ્રતિબંધિત દોરી તેમજ તુક્કલ મળી આવ્યા ન હતા અને આ જ રીતે સમયાંતરે ચેકિંગ પ્રક્રિયા યથાવત રાખવામાં આવશે. જો કોઈ ચાઇનીઝ દોરી કે તુક્કલ સાથે ઝડપાશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઉત્તરાયણનો જે પર્વ આવી રહ્યો છે તે અનુસંધાને જે દોરી અને પતંગના જે વિક્રેતાઓ છે એ લોકો કોઈ ચાઇનીઝ દોરી અથવા ચાઇનીઝ તુક્કલનું વેચાણ ન કરે, આ પ્રતિબંધિત વેચાણ ન થાય તે માટે આ અગાઉ આ જે વિક્રેતાઓ છે અથવા સિઝનલ વિક્રેતાઓ છે તેની પોલીસ સ્ટેશન લેવલે અમે મિટિંગ લીધેલી હતી. તેઓ તમામને સૂચના આપેલી હતી કે ઉત્તરાયણ પર્વમાં જે છે એમાં જે આ ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ જે છે એ પશુ પંખીઓ અને માણસો માટે કેટલા ઘાતક છે, જેથી આનું વેચાણ જે છે પ્રતિબંધિત છે અને આવું વેચાણ કરનારા વિરુદ્ધ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું તમામને અમે આ અગાઉ સમજ કરેલ હતી. તેમ છતાં આ પર્વ જે આવી રહ્યું છે તે અનુસંધાને આજે અમે એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને જે રાજકોટ શહેરમાં પતંગ અને માંજાનું મોટું માર્કેટ અથવા તો હબ ગણી શકાય તેવા સદર માર્કેટની અંદર આજરોજ અમે આ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલ છે. એમાં જુદા જુદા વિક્રેતાઓ જે પતંગ અને માંજાનું વેચાણ કરે છે તેમને ત્યાં જુદી જુદી ટીમો મારફતે પીઆઈ શ્રી, પીએસઆઈ શ્રીઓ મારફતે આ જે દુકાનો છે ત્યાં આગળ અમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલવામાં આવેલું છે અને દરેક જગ્યા ઉપર અમે ચાઇનીઝ દોરી કે પ્રતિબંધિત કોઈ વસ્તુઓ મળી આવતી નથી તે બાબતે સઘન ચેકિંગ કરવામાં આવેલું છે.
સર, આજે ચેકિંગ દરમિયાન કંઈ મળી આવ્યું છે?
આજે અમે જે લગભગ ઘણી બધી દુકાનો અમે ચેક કરેલ છે ત્યાં હાલ અમને પ્રતિબંધિત કોઈ ચાઇનીઝ દોરી કે તુક્કલ અત્રેથી મળી આવેલ નથી. તેમ છતાં અમારું સરપ્રાઇઝ ચેકિંગ આવનારા પર્વ સુધી ચાલુ રહેવાનું છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.